મિત્રો, ચેનલ ઉપર સ્વાગત છે. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનને પણ દબાવજો. મિત્રો, આજનો આપણો આ કરંટ અફેર્સનો બીજો વિડીયો છે. થોડો થોડા સમય પહેલાં આપણે વિડીયો મૂક્યો હતો જે અગિયાર બાર સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના કરંટ અફેર્સનો હતો. હવે આજે આપણે બીજા વિડીયોમાં તેર ચૌદ સપ્ટેમ્બર કરંટ અફેર્સના પ્રશ્નો જોઈશું. તો ચલો હવે મિત્રો, ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો ડેટ તેર સપ્ટેમ્બર બે હજાર ઓગણીસ. ફર્સ્ટ ક્વેશ્ચન, ફિરોઝ શાહ કોટલા સ્ટેડિયમનું નવું નામકરણ શું કરવામાં આવ્યું? તો ફિરોઝ શાહ કોટલા સ્ટેડિયમનું નવું નામકરણ અરુણ જેટલી સ્ટેડિયમ કરવામાં આવ્યું. બુલેટ ટ્રેનની પ્રથમ ટ્રાયલ ગુજરાતમાં કયા બે સ્ટેશનો વચ્ચે થશે? સુરત અને બીલી બિલીમોરા, આ બે સ્ટેશન વચ્ચે બુલેટ ટ્રેનની પ્રથમ ટ્રાયલ ગુજરાતમાં થશે. ક્રિકેટમાં બે વખત હેટ્રિક ઝડપનાર વિશ્વની પ્રથમ મહિલા ખેલાડી કોણ બની? તો ઓસ્ટ્રેલિયાની મેગન સ્કટ, જે ક્રિકેટમાં બે વખત હેટ્રિક ઝડપનાર વિશ્વની પ્રથમ મહિલા બની. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રૂપિયા ચારસો પાસઠ કરોડના ખર્ચે વિધાનસભાની નવી ઇમારતનું ઉદ્ઘાટન ઉદ્ઘાટન કયા રાજ્યમાં કર્યું? તો ઝારખંડ, રાંચી ખાતેમાં. આ દેશની પહેલી વિધાનસભા છે જ્યાં વાઈફાઈ સુવિધા છે. ઉપરાંત ટેબલ ઉપર લેપટોપ અપાશે. દેશની પહેલી પેપરલેસ વિધાનસભા પણ હશે. પીએમ મોદીએ ઝારખંડમાં કઈ નદી પર બનેલા સાહિબગંજ મલ્ટી મોડલ બંદરનું ઉદ્ઘાટન કર્યું? તો ગંગા નદી પર. ઝારખંડમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કઈ ત્રણ મોટી યોજનાઓ પણ શરૂ કરી? તો કઈ ત્રણ યોજનાઓ શરૂ કરી? પહેલી, રિટેલ દુકાનદાર પેન્શન યોજના શરૂ કરી. હવે એ યોજનામાં શું છે? તો યાદ રાખજો મિત્રો, રિટેલ દુકાનદાર પેન્શન યોજના, તેમાં વાર્ષિક એક પોઈન્ટ પાંચ કરોડથી ઓછો વેપાર કરતા તમામ દુકાનદાર, રિટેલરો અને સ્વરોજગાર કરનારા નોંધણી કરાવી શકશે. વાર્ષિક એક પોઈન્ટ પાંચ કરોડથી ઓછો વેપાર કરતા અઢારથી ચાલીસ વર્ષના દુકાનદારો લાભ ઉઠાવી શકશે અને સાહીઠ વર્ષની ઉંમર પછી દર મહિને રૂપિયા ત્રણ હજાર પેન્શન મળશે. બીજી યોજના છે એકલવ્ય વિદ્યાલય યોજના. આ યોજના વિશે જોઈ લઈએ.
એકલવ્ય વિદ્યાલય યોજનામાં દેશમાં ચારસો બાસઠ એકલવ્ય આદર્શ આવાસીય વિદ્યાલય શરૂ થવાના છે. ઝારખંડના તેર જિલ્લામાં ઓગણસિત્તેર સ્કૂલ સ્કૂલ શરૂ કરાશે. તેમાં છઠ્ઠાથી બારમા ધોરણ સુધીનો અભ્યાસ કરી શકાશે. એક બાળક પર વાર્ષિક રૂપિયા એક લાખનો ખર્ચ કરાશે. તો આ કઈ યોજના હતી? એકલવ્ય વિદ્યાલય યોજના. અને ત્રીજી યોજના છે વડાપ્રધાન કિસાન માનવધન યોજના. તો વડાપ્રધાન કિસાન માનવધન યોજના, જેમાં અઢારથી અઢારથી ચાલીસ વર્ષના ખેડૂત નોંધણી કરાવી શકશે. સાહીઠ વર્ષની ઉંમર પછી રૂપિયા ત્રણ હજાર પેન્શન મળશે. હવે નેક્સ્ટ જોઈએ, ભગવાન રામે પોતાના પિતૃની શાંતિ માટે જ્યાં પૂજા કરી હતી તથા દેશનું એકમાત્ર મંદિર જ્યાં ભગવાન ગણેશનો ચહેરો મનુષ્ય જેવો છે તે મંદિર ક્યાં આવેલું છે? તો તમિલનાડુનું તિલતપર્ણ મંદિર. હવે મિત્રો, ચૌદ સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના પ્રશ્નો વિશે જોઈ લઈએ. તો ફર્સ્ટ ક્વેશ્ચન, ઇન્ટરનેશનલ મોનિટરી ફંડે આઈએમએફ ભારતનો આર્થિક વિકાસ દર સાત પોઈન્ટ ત્રણ ટકાથી ઘટાડીને કેટલો કર્યો છે? તો સાત ટકા કર્યો છે. અમદાવાદ એરપોર્ટનું સંચાલન બે હજાર વીસમાં કયું ગ્રુપ સંભાળશે? અદાણી ગ્રુપ અમદાવાદ એરપોર્ટનું સંચાલન સંભાળશે. બે હજાર વીસમાં ઓલિમ્પિક ગેમ્સ ક્યાં રમાશે? બે હજાર વીસમાં ઓલિમ્પિક ગેમ્સ જાપાનમાં રમાવાની છે. હવે ઓલિમ્પિક ગેમ્સ વિશે થોડું જોઈ લઈએ. કુલ તેત્રીસ રમતોને સામેલ કરવામાં આવી. અંડર સત્તર મહિલા ફૂટબોલ વર્લ્ડ કપ બે હજાર વીસ કયા દેશમાં રમાશે? તો ભારતમાં રમાશે. મધર્સ હેન્ડબોલ ટીમની કેપ્ટન પૂજા દેસાઈએ કયો એવોર્ડ જીત્યો? તો Missus India Pride of Nation award જીત્યો. ભારત અને શ્રીલંકાની નૌસેનાએ બંગાળની ખાડીમાં સંયુક્ત કયો યુદ્ધ અભ્યાસ શરૂ કર્યો? તો ભારત અને શ્રીલંકાએ નૌસેનાએ બંગાળની ખાડીમાં કયો સંયુક્ત યુદ્ધ અભ્યાસ શરૂ કર્યો? સ્લિનેક્સ બે હજાર ઓગણીસ, જે યુદ્ધ અભ્યાસનું નામ છે. જાપાનમાં ટાઇફૂન ફાક્સાઈ કેટલા કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો? તો બસો સોળ કિલોમીટર પ્રતિ કલાકે બસો સોળ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો.
તાજેતરમાં Savarkar Echoes from Forgotten Past અઢારસો ત્યાસી ટુ ઓગણીસો ચોવીસ પુસ્તકનું વિમોચન થયું. આ પુસ્તકના લેખક કોણ છે? વિક્રમ સંપત. હીરો મોટો કોર્પના મેનેજિંગ ડિરેક્ટર પવન મુંજાલને કયું સન્માન આપવામાં આવ્યું છે? તો હીરો મોટો કોર્પના મેનેજિંગ ડિરેક્ટર પવન મુંજાલને એશિયા પેસિફિક ગોલ્ફ ઓફ ફેમનું સન્માન આપવામાં આવ્યું છે. જેકી બોયકોટ અને એન્ડ્રુ સ્ટ્રોસને નાઇટહુડ ખિતાબથી સન્માનિત કરવામાં આવ્યા. બંને કયા દેશના નિવૃત્ત ક્રિકેટર છે? ઇંગ્લેન્ડ. દિલ્હીમાં આંગણ આંતરરાષ્ટ્રીય સંમેલન મળ્યું હતું. આંગણનું ફૂલ ફોર્મ શું છે? Augmenting Nature by Green Affordable New Habitat, જે આંગણનું ફૂલ ફોર્મ નેમ છે. કયા રાજ્ય દ્વારા ભારતનું સૌપ્રથમ ઇન્ટરનેશનલ વિમેન્સ ટ્રેડ સેન્ટર સ્થાપિત કરવામાં આવ્યું? તો કેરળ દ્વારા. હાલમાં વિશ્વ આત્મહત્યા રોકથામ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? દસમી સપ્ટેમ્બરે. ડબલ્યુએચઓના રિપોર્ટ અનુસાર દર ચાલીસ સેકન્ડે એક વ્યક્તિ સુસાઇડ કરે છે. હાલમાં વિશ્વ સાક્ષરતા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? આઠમી સપ્ટેમ્બરે વિશ્વ સાક્ષરતા દિવસ. ચોવીસમી વિશ્વ ઉર્જા કોન્ફરન્સ ક્યાં યોજાઈ હતી? તો અબુધાબીમાં ચોવીસમી વિશ્વ ઉર્જા કોન્ફરન્સ યોજાઈ હતી. કયા રેલવે સ્ટેશન પર ફન ઝોન સ્થાપિત કરવામાં આવ્યો? વિશાખાપટ્ટનમ. તો મિત્રો, આ હતા તેર ચૌદ સપ્ટેમ્બરના કરંટ અફેર્સના પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હરેક વિડીયો નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે. હવે નવા વિડીયો સાથે કાલે મળીશું. જય હિન્દ, જય ભારત.